વાગી મોરલી ગોકુળમાં કેમ રે વાય રઘુરાય રણ છોડજી, ઓ નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. એ મથુરામાં વાગી મોરલી, આજ ગોકુળમાં કેમ રે વાય રઘુરાય રણ છોડજી, ઓ નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. એ હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. રમી લ્યો, રમી લ્યો. એ ઉતારા દેશુરડા દેશુ મેડી કેના મોલ રઘુરાય રણ છોડજી, ઓ નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. આ ઐશ્વર્યાની મોજ. હા, એ ઉતારા દેશુરડા દેશુ મેડી કેના મોલ રઘુરાય રણ છોડજી, ઓ નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. એ મથુરા ને માર્ગે સામળિયા જી રે, એ રે મથુરા ને માર્ગે સામળિયા જી રે, ઉડે રે રે ટૂંકા તારો ઝુમકડું રે, ઓ ઉડે રે રે ટૂંકા તારો ઝુમકડું રે. એ મથુરા ને માર્ગે સામળિયા જી રે. ઓ રંગ રે કસુમલ મેં તો કેસુડાનો લીધો, રંગ રે કસુમલ મેં તો કેસુડાનો લીધો, લીલો તેરા વનને વનરાયો એ લીધો. ઓહો એવો પીળો તેરા ઉગતી પૂનમનો લીધો, પીળો તેરા ઉગતી પૂનમનો લીધો.
તારલીએ ટાંકી નવરંગ ચૂંદડી રે મારા નખના પરવાણા જેવી ચૂંદલડી, મારી ચૂંદડી નો રંગ રાતો લાડડી, ચૂંદડી નો રંગ રાતો લાડડી, ઓઢો ને સાહેબ જાજે ચૂંદડી રે મારા નખના પરવાણા જેવી ચૂંદલડી. આ અંતરના ઓરડે તે સુરે ઉતારા, ઓ જેદી વાજા વગડાવો ઢોલે વગડાવો. કાનો બાકી છે? અચ્છા, હા, તો એના આગળ લઈ આવો બીજું. હું ના, મને એને જોઈને તો એમ થયું વ્યવહાર તો બાકી નહીં હોય, પણ રમવાનું બાકી છે 100%, બરાબર ને? કાનાભાઈ, અમારા વિઠ્ઠલભાઈ રાદડિયા સાહેબને અહીંયા અચૂક એક ગીત ગવડાવતા, કેમ કે એમના મિત્ર કાનાભાઈ હતા સાહેબ, અને હજી પણ હા, અને અહીંયા આ તો ઐશ્વર્યાની લેર છે ભાઈ. ઈ કાનારી હો કાનુડા, અરે કાનારી હો કાનુડા, એ તને બોલાવે તારી માં. આ ભાઈ હું નથી કહેતી હો ભઈલા, આ ગીતમાં છે, હું નથી કહેતી, પણ ભાઈએ કીધું કે અહીંયા કાનો છે ને વાં કમો છે, એમ રાશિમાં કઈ ફેરફાર નથી જાજો. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. આ તમારી મોજ. પણ અહીંયા હવે આ જૂના લોકગીતોનો હું દોર કરી રહી છું, પણ બધાય ભલે લેરખી કરો છો, મને જ્યાં સુધી સાહેબ નહીં રમે ને ત્યાં સુધી મજા નથી આવતી. મને ના પાડી હો ખાનગીમાં. એક મિનિટ ભાઈ, ઉભો તો રે ઘડીક.
કેમ કે ગઈ સાલ જે આનંદ કર્યો હતો, મજા કરી હતી, યાદગાર છે. એ ડાયરાનો કટકો ચાંદભાઈ 1 મિલિયન છે. હા, મને હમણાં ખબર પડી. એટલે એ નિર્દોષ આનંદ મને સાહેબે પેલા બેહતા પેલા જ ના પાડી દીધી આમ કરીને, મને બેન નો કહેતી એમ. મેં એ વાત તો બરોબર છે, પણ અમને હક નથી થતું એનું શું? કેમ કે એ જે 1.5 મિલિયન, હવે આ 3 મિલિયન પુગાડજે, હમણાં બોલાવું છું જો સાહેબને. એટલે હું નથી કહેતી હો, આ ગામ કે સાહેબ, હું તો કહેતી જ નથી, કેમ કે મારે ઘડી ઘડી સાહેબને મળવાનું હોય, પછી હું કહેતી જ ને સાહેબ, ગામ કે બરોબર છે ને? આ તો પ્રેમ છે સાહેબ આપના પ્રત્યે. આ બધા લઈ લ્યો ભાઈ, રૂપિયા લઈ લ્યો, થોડીક ઉતાવળ રાખો, રૂપિયા વીણવામાં ભેગા કરી લ્યો. હા, ખટકો રાખો થોડો. ખરેખર આ મોજ છે. આ તમે બધા ઊભા હું કામ છો? જગ્યા બેસી જાઓ ને. હા, એમ બેસી જાઓ, બેસી જાઓ ભાઈ. અચ્છા, કાનાભાઈને જોવા માટે હમણાં તો આ જ ક્રેઝ છે હો બધોય ભાઈ, કમાનો ને કાનાનો ને. ખરેખર નસીબ ક્યારે સાહેબ કોનું ખુલે છે એ ખબર નથી પડતી, ક્યારે કોની માથે ભોળિયો દેવ પ્રસન્ન થઈ જાય. એ ભાઈ સ્ટેજ માથેથી નહીં, નીચેથી બાપા, એ મેદાન સાફ કરો એટલા માટે. આ તો અહીંયાથી વીણવામાં, આ તો પેડા રહેવા દો, લઈ લ્યો, થોડીક ઉતાવળ રાખો, કારણ કે અમારા બિરજુભાઈએ ધન્યવાદ છે સાહેબ, એમની નાની ઉંમર છે પણ એટલી સૂઝ સમજણ છે કે અત્યારે હું હાલે છે સાહેબ, અત્યારે હું હાલે છે એની ઉપર નથી હાલવાનું થતું આપણે, પણ ભજનને હંમેશા ચલાવવા છે એ નિયમ લઈને ચાલેલો માણસ. કેમ કે અહીંયા જઈને ભજનો ગાયા ને આપને એમ થાય ગાયા જ રાખે તો સારું, એમ સાંભળે રાખીએ આપણે. એવો સુરીલો કલાકાર જેમણે અહીંથી ભજનો ગાયા, લોકગીતો ગાયા, પાછો જમીનનો કલાકાર છે, પગ નીચે રહે છે. અને ઈશ્વર મહાદેવ ખોડિયાર પાસે એવી પ્રાર્થના કરું, એક બેન તરીકે ખૂબ આગળ વધે, ખૂબ નામ કમાય એવી પ્રાર્થના. બધાએ જોરદાર તાલીઓથી વધાવો. એટલે આ જગ્યા ઉપર ભજનો, લોકગીતો, આ પ્રાચીન એવા બધા ગવાતા હોય છે. અને ભલે બહાર અમે પ્રોગ્રામમાં લોકોની માંગ પ્રમાણે એક મર્યાદામાં રહીને કાંઈ પણ ગાતા હોય થોડું ઘણું બધાય કલાકારો, પણ અહીંયા તો સાહેબ આમના સાનિધ્યમાં તો પ્રાચીન ભજનોની રેલમ છેલ બોલતી હોય, લોકગીતો ગવાતા હોય, એટલી બધી મજા આવતી હોય. કેમ કે આ કલાકારના અંદરથી બધું બહાર, આ અત્યારનો જે ક્રેઝ છે ને એ આ હિન્દી ગીતોનો અને આ આડી પાથી પડી ને ઊભી પાથી પડી, પણ આ જે ગીતો છે ને પાનબાઈ ના, આ જે ભજનો અહીંથી ગવાણા, ધન્યવાદ છે. આવા ગીતો ને આવા ભજનો, આવા પ્રાચીન લોકગીતો સાંભળવાનો આગ્રહ રાખજો. કોઈ બી કલાકાર પાસે જાઓ, કોઈ પણનો ડાયરો સાંભળો, પણ આવા હું કામ કે ધર્મ તો જ બચશે જો ભજન બચશે.
નકર ભજન ગોતવા જવું પડશે. હું તો હંમેશા કહું છું, ગાયું નહીં ગોતવા જવું પડશે. આ બધું આપણું સંસ્કૃતિ છે, એને જાળવી રાખજો. બહુ હું તો આ બધા વડીલો બેઠા છે, પણ મને જેટલી સમજણ પડે છે એટલું હું કહું કે ભજનને સાચવી રાખજો. કલાકારો કદાચ આડું અવળું ગાતા હોય તો કહેવાય ભાઈ ભજન ગા, પ્રાચીન ગીતો ગા. કચ્છની અંદર તમે જાઓ સાહેબ, એક એક ગીતો મોઢે ગવાતા હોય, સામે પબ્લિક બેઠી બેઠી ગાતી હોય, બધા એને ગીતો મોઢે યાદ હોય, ભજનો. જેમ અમારા સાહેબ બધાય ભજનો, બધાય ગીતો, બધી વાતો એમને મોઢે હોય. એટલે આ બધું સાંભળવાનો આગ્રહ રાખજો. ત્યારે મારે વિનંતી કરવી છે મહેમાનોને બધાને, ભલે સાહેબ થાયકા હશે, બહારથી એનું સ્કેડ્યુલ ટાઈટ હોય એટલા માટે, પણ થોડીક વાર પણ અમારી સાથે મને આનંદ થશે, મજા આવશે. અને મારો હક છે ભાઈ, હું સાહેબને કહેવાય ને કે એક ફરજથી કહી શકું કે સાહેબ થોડીક વાર રમવા માટે. જો કાનો ભાઈ કહે, જો આ ઊભા થઈ જાઓ સાહેબ, નહીં હાલે. કાનાભાઈ ઊભા થઈને ગયો પહેલા, આમ થોડું હાલે, હું એકલી બેન કીધે રાખું. વિનંતી હા સાહેબ, એ વિનંતી કરવાની અલગ પ્રથા. એક વાર તો ઊભું થવું પડશે, એકવાર જોરદાર તાલીઓથી વધાવો, ભલે 10 મિનિટ જ ખાલી, મારે ગીતો ગાવા છે અહીંથી પ્રાચીન, સાહેબને ગમે એવા. આ બધા તાલીઓ પાડીને સાહેબને રમવા માટે ઊભા કરવા એટલે તાલીઓ પાડો છો, એમનું હાલે સાહેબ, 10 મિનિટ તો ઊભું થવું પડશે. હા હા, બધાય બધાય એક એક 10 મિનિટ ખાલી, ભલે તમને જ્યાં સુધી આનંદ આવે, મજા આવે ત્યાં સુધી રમો. 10 મિનિટ, 10 મિનિટ, બરાબર ને?